અમદાવાદના ગોતા સ્થિત આવેલું Rajput Bhavan અને એ Rajput Bhavan ખાતે આવતીકાલે ક્ષત્રિય સમાજનું એક નવું મંચ જે બનવા જઈ રહ્યું છે, ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચ, તે થવા જઈ રહ્યું છે. આ દ્રશ્યોમાં જે આપ જોવો છો તે શ્રી હરેન્દ્રસિંહજી સરવૈયા રાજપૂત સમાજ ભવન જે છે તે બનાવવામાં આવ્યું છે અને આ Rajput Bhavan જે છે તે રાજપૂત વિદ્યાસભા ગુજરાત દ્વારા સંચાલિત કરવામાં આવ્યું છે. અહીંયા આવતીકાલે સમસ્ત ગુજરાત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન થકી અહીંયા તમામ જે ગુજરાતના ક્ષત્રિયો જે છે તેને એક કરવાની વાત જે છે તે હેતુથી અહીંયા આ મંચ જે છે તે બનાવવામાં આવ્યું છે. આ મંચની અંદર સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચ જે છે તે બનાવવામાં આવ્યું છે. એનો આખે આખો આ નવો લોગો જે છે તે ડિઝાઇન કરવામાં આવ્યો છે. સમસ્ત ગુજરાતની અંદરથી ભાવનગરના મહારાજા શ્રી વિજયરાજસિંહજી ગોહિલનું સ્વાગત કરે છે આ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. એ પ્રકારનું અહીંયા બેનર લગાવવામાં આવ્યું છે. સ્વાગત સમારોહ જે છે તે રાખવામાં આવ્યો છે. સવારે 10:30 વાગ્યાની અરસાની અંદર આ કાર્યક્રમ જે છે તે અહીંયા થવા જઈ રહ્યો છે. અંદર આપને બતાવું અહીંયા કેવી તૈયારીઓ ચાલી રહી છે, કેમ કે આ રાજપૂત વિદ્યાસભા જે છે તેના સંચાલન હેઠળ આ રાજપૂત સમાજનું ભવન જે છે તે બનાવવામાં આવ્યું છે. આ તરફ અહીંયા આ એક ભવન આવેલું છે જે આખે આખું આ ભવનની અંદર વિદ્યાર્થીઓ જે છે રાજપૂત વિદ્યાસભાના તેની માટેનું આ એક ભવન બનાવવામાં આવ્યું છે. અહીંયા ભણતર માટે છે, આખી આખી ઓફિસો જે છે તે અહીંથી સંચાલિત થાય છે. બીજી તરફ અહીંયા એક આ વિશાળ ડોમ જે છે તે બનાવવામાં આવ્યો છે. આવતીકાલે જ્યારે અહીંયા ભાવનગરના મહારાજા આવશે ત્યારે તેમનું સ્વાગત જે છે, તેમનું જે સન્માન જે છે તે આ સ્ટેજ ઉપર કરવામાં આવશે. આ ડોમની અંદર વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનો જે છે તે પણ જોડાશે. આ આગેવાનો એક મંચ ઉપર આવે એ માટે આ મંચ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને આ મંચ થકી અહીંથી તમામ જે રિયાસતી રજવાડા જે છે તેમનું સ્વાગત કરવામાં આવશે. અહીંયા જે દરવાજા આ તરફ બે આપવામાં આવ્યા છે, અહીંથી તમામ લોકોની એન્ટ્રી જે છે તે કરવામાં આવશે. લોકો અહીંથી અંદર આવશે ક્ષત્રિય સમાજના લોકો. અને આ તરફ અહીંયા જે આ વિશાળ ડોમ બનાવ્યો છે, આ ડોમની અંદર અહીંયા લગભગ 5000 લોકો બેસી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. આ વ્યવસ્થા થકી અહીંયા ઉપર જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે તે સ્ટેજ ઉપર ક્ષત્રિય સમાજના જે રિયાસતી રજવાડા આવવાના છે એ રજવાડા આ સ્ટેજ ઉપર જશે અને તેમનું સન્માન જે છે તે કરવામાં આવશે. ભાવનગરના મહારાજા જે વિજયરાજસિંહ મહારાજ જે છે તેમના અધ્યક્ષસ્થાને આખે આખી આ જે કમિટી બનાવવામાં આવી છે તે કમિટીનું પણ આવતીકાલે ગઠન કરવામાં આવશે તે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. અને આ તમામ ચર્ચાની વચ્ચે લગભગ 30 જેટલા રિયાસતી રજવાડા આવતીકાલે અહીંયા પહોંચશે. તે તમામ એક મંચ ઉપર આવે તે માટેની આ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને આ વ્યવસ્થા જે છે તે વ્યવસ્થાની અંદર ક્ષત્રિય અસ્મિતા મંચ જે છે શક્તિ મંચ, આ મંચ બનાવવામાં આવ્યું છે. જોકે આ મંચની શરૂઆત થઈ ત્યારથી જ કેટલાક વિવાદો ચાલી રહ્યા હતા, પરંતુ આ વિવાદોની વચ્ચે હવે જ્યારે આ મંચ તૈયાર થઈ રહ્યું છે, આવતીકાલે અહીંયા વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ એકઠા થશે. આ મંચ જે બનાવવામાં આવ્યું છે તે મંચ થકી સમાજના યુવાનો જે છે તેની જાગૃતતા લાવવા માટે, યુવાનોને નોકરી બાબતે, સાથે સાથે અનેક એવા પ્રશ્નો જે છે સમાજના, એ પ્રશ્નો માટે આ મંચ જે છે તે ઊભું કરવામાં આવ્યું છે. અહીંથી આખા મંચનું જે છે તે સંચાલન કરવામાં આવશે. આ જગ્યા ઉપર આવતીકાલે સવારે સ્ટેજ ઉપર જો વાત કરવામાં આવે તો ભાજપ હોય, કોંગ્રેસ હોય અથવા કોઈ અન્ય પક્ષની અંદર ક્ષત્રિય સમાજના નેતા હશે, એ તમામ નેતાઓને જે છે તે અહીંયા બેસાડવામાં આવશે, તેમનું અહીંથી સન્માન કરવામાં આવશે. સન્માન કર્યા બાદ એક જે સમિતિની ગઠનની જે વાત ચાલી રહી છે કે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ જે છે તેની એક સમિતિ બનાવવામાં આવશે, સમિતિનું ગઠન પણ જે છે તે કરવામાં આવશે. બીજી તરફ અહીંયા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે એ અહીંયા આવશે, ક્ષત્રિય સમાજ જે છે તે અહીંયા એકત્રિત થશે, અહીંયા બેસી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે ગોઠવવામાં આવશે અને આ તમામ વ્યવસ્થાઓની સાથે સાથે અહીંયા આ સ્ટેજ ઉપર તમામનું સન્માન જે છે તે કરવામાં આવશે. જોકે આજે અહીંયા એટલે આવતીકાલે જે આ આખી નવા મંચની શરૂઆત થવાની છે, આ મંચની શરૂઆતમાં આ સ્ટેજ ઉપરથી ભાવનગરના મહારાજા જે છે તેની તાજપોશી જે છે તે કરવામાં આવશે અને તાજપોશી કરવા માટે અહીંયા આ પ્રકારનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, કેમ કે એક નવા મંચની શરૂઆત થઈ રહી છે. આમ તો ક્ષત્રિય સમાજની અંદર લગભગ 120 કરતાં પણ વધારે સંસ્થાઓ જે છે તે આવેલી છે. એ સંસ્થાઓની અંદર હવે નવી એક સંસ્થા જે છે તેનો ઉમેરો થઈ રહ્યો છે, સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. અને આ મંચની અધ્યક્ષસ્થાન જે છે તે ભાવનગરના મહારાજા લઈ રહ્યા છે અને આ મંચનું એક કામ છે કે સમગ્ર ક્ષત્રિય સમાજના જે અલગ અલગ સંસ્થાઓ જે છે તેના વતી એક અધ્યક્ષ છે, જે છેલ્લા કેટલાક સમયથી જે જગ્યા ખાલી હતી એ જગ્યા પૂર્ણ કરવા માટેની વાત જે છે તે કરી રહ્યા છે. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Newz Room Gujarat, Ahmedabad.